હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં બધાને? જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. જો અત્યારમાં આવી ગયા છે ભાખરી ખાઈને વાડીએ.
વાડીએ. સવાર સવારમાં.
સોપાની છે મરસી, પણ કેમ સોપાની હોય એ આપણે કઈ ખબર પડતી નથી. આગળ કે છે એમ સોપાની છે.
મરસી સોંપવાની છે કે મરસા સોંપવા જવાનું છે, તો અમે કીધું હાલો મરસી સોંપવા જાવી.
મરસી તો સોંપી જ પડે.
મરસી સોંપી દો કે લીલા લીલા મરસા થાય એટલે ભજીયા બનાવવાના હોય, આખા મરસાના બનાવવાના. અત્યારમાં 7, 7:30 થયા છે, પણ પવન તે તો ટાટો પોળ ઉડ્યો છે.
બહુ સરસ પવન.
હા, તો સવારમાં 7:30 થયા છે, આપણે આવી ગયા વાડીએ. પવન ટાટો બોલ છે કે મરસી સોંપવાની છે. હાલો વરસાદ આવે એ પેલા આપણે મરસી સોંપી આવી છે. તમે ખાડા તો કરશો કે હું કરી દઉં?
તમારે કરવાના ખાડા. મને સોંપતાય નથી આવતા, ખાડા કરતાય નથી આવતા. કોઈ દી સોંપી નથી, શું ખબર હોય?
એના કરતા ખાવાની જ ખબર પડે. મરસા લીલા ભજીયા બનાવે તો કે બહુ સારા થયા ભજીયા.
ભજીયા ખાઈ પણ મરચું નથી ખાઈ શકતા.
મરચું તો કઈ તો કોરું શાક ખાવાનું હોય.
હા, એમ નહીં, આમ મરચું, લીલું મરચું ક્યાં ખાવ છો?
લીલું ન ખાવાનું હોય કઈ એને. એટલે હું ખાડા કરી દઉં.
હા, ખાડા.
તું મર સોંપવા આવે.
હવે જો આપણે તો ખાડા કરવા લગાડી દીધા.
નાના નાના ખાડા કરવાના છે, બહુ ઊંડા ન કરી દે પછી. બસ એક એક કોદાળ મારવાનું બસ. જો એમ કડક હોય ને તો બે મારવાનું, થોડું કોદાળ એનું ઓલું હોય ને કાઢતો જવાનું હોય, પીન સડે કાઢતી જા. બસ જો એમ ખાડા કરવાના હોય. બસ એમ સીધે સીધી ઓળમાં આમ નામ વહી ના ભાઈ ત્રાહ નથી થતા, તેમ તે સીધે સીધે જ ખાડા થાય છે. આ તો બગડશે જ તે ને. ગારો વરસાદ કાલ કે ઓછો નહીં આવ્યો.
બહુ સરસ આવી ગયો.
તો ભૂક્કા કાઢ નાખ્યા. અત્યારે અત્યારે મરસી સોંપવાની છે આપણે.
ઠેઠ સુધી કરવાના.
હા, અત્યારે મરસી સોંપવાની હોય ત્યાં લગી કરવાના હોય ને. લ્યો, પાંચ ખાડા કર્યા તો કે થાકી ગયા એ કે.
પાંચ કાંઈ કેટલા કરી દીધા?
એટલે પાંચ જ કહેવાય નહીં. હાલે એટલી સોંપી દે, એટલી છે ખાડા કરે એટલે. હા, સોંપવા માટે તો કહું છે એટલે સોંપી દે. હાલતો જઈ.
કેટલા બબ્બે નાખવાના?
હા, બબે છોડવા નાખવાના છે.
કેજો.
હા, ને સોંપવા માટે તમ તારે.
નાના ને મોટા બે.
હા, બે હાલે તમ તારે. હાવ ઝીણો નહીં ને સોંપવાનો.
જય માતાજી.
હા, આપણે મરચા ખાવા આવે.
જો આમ.
હા, એમ.
ભી દેવાની.
હા, જોઈએ આમ.
મરસી સોંપતા તો આવડે જ ને કા?
એ સોડો વાંકો કેમ એટલે બધો છે? કે એટલે લાંબો છે.
એ વાંકો છે.
બસ રેડી, હાલો રહેવાય દે.
એ વાંકો છે, ત્રણ નાખો તો હાલશે?
ના ના, બે બે જ નાખે જ તે. નાના હોય રહેવા દે, પછી સોંપી દે, મોટા થઈ જાય છે.
અત્યારે મોટા મોટા જ નાખવાના.
હા, એની ધૂળ ખાડો આખો ભરી દે એટલે પાણી ન ભરાય એમાં. જોઈએ એમ. બસ સરસ લ્યો. મરસી સોંપતા તો આવડે છે હો.
મરસી સોંપતા તો આવડે જ ને.
હા.
બેઠા બેઠા ન આવડે હો.
બેઠા બેઠા ન આવડે તો વાંકા વાંકા સોંપી દે, પછી કે કેડ દુખવા મળી એમ.
હા હા, બેઠા બેઠા કામ ન આવડે.
બસ ભીં દે હરખા એટલે એને પાંદડે સોટી જાય.
હવે વરસાદ આવવાનો.
વરસાદ તો આવશે જ ત્યાં ઘડીએ. કહો, વરસાદ તો આગળ આવવાનો જ છે.
આમાં ખડે ને
એ બધું તો પછી કાઢ લેવાનું હોય, ખડ પડે એમ ભેગું હોય. બસ સરસ.
આમ છે ને.
હા ભાઈ, એમ જ તે તમ તારે જોઈએ. ના, એમ જ તે.
કેટલીક સોંપવાની છે?
આ એટલી બધી સોંપવાની છે, એટલું ઠેઠ આખું ઓલું ખાલી છે ત્યાં લગી એટલી બધી તમ તારે. થાકી થોડું જવાનું હોય, મસ્ત સોંપતા સોંપતા ને બબે પાન છોડવા લઈને હબદાન મૂકી દેવાના હોય એટલે જાય કાંઈ ઘા.
નવા નવા પેલા રહ્યા એટલે ન ફાવે હો.
હા,
પૂછી પૂછીને કરવું પડે.
ને એમ સોંપવા મળવાની હોય.
ઝીણા બહુ છોડવા છે.
ની ઝીણા હોય નોખા રાખવાના, એ મોટા થઈ જાય પાછા સોંપી દે હોય એને.
એટલે ઝીણા બહુ છે. એ મોટા ન થઈ જાય?
થઈ જાય તમ તારે. એને સોંપી દેવાનો, એક નાનો ને એક મોટો એમ લેવાનો. હા, એક ઝીણો લેવાનો ને એક મોટો લેવાનો, એટલે બે હારો ચોટી જાય, ઉગી જાય.
લ્યો. હવે ખાડા કરવાના પાછા.
હા, એટલે સોંપી દીધી ને હું ખાડા કરી દઉં.
હા.
બસ.
હાલો, ખાડા કરવાનું ચાલુ કરી દીધું છે.
આમ ખાડા કરવાના હોય.
અહીંયા કોઈ દી આવડે નહીં, નું ખબર હોય. કોઈ દી સોંપી નથી ને કોઈ દી ખાડો નથી કર્યો.
આમ પછી આ હોય ને ગારવાના ઠપકારવાનો એટલે ગારો નીકળી જાય, એટલે વજન ન થાય.
હા, તમારે તો હાથી નથી બગડતા, મારા તો હાથી બગડ્યા.
હાથને વખત થોડો પકડવાનો હોય, એના ઉપર ઉપર સોંપવાની હોય.
પછી ખડ પછી લઈ લેશું કાં, એટલું રહી ગયું છે ને.
પછી ખડ તો સારું થઈ જાય તમતાજી તો પછી.
બહુ ઊંડું હોય ને કાઢ નાખવાનું હોય.
આ ઓળમાં સોંપવાની?
કેમાં?
આ ઓળમાં છે.
એમાં નહીં. આ બહુ મોટું કઈ હોય. આ તો કેમ લેવા તો
તૂટી ગયો. પેલા જ કીધું તમને, હું ખડ લઈ લો, તેમ કયો ના ના.
ત્યાં ઝાડવાનું છે.
હાંબો છે, હાંબો.
હાંબો હાંબો હાંબો. હા, બસ.
બસ, સરસ.
નો કોળે, નો કોળે.
એટલું બાકી રાખો ને, એમ કરો છે, એટલી સબ દેવાય.
હા,
સારું સારું છે.
આ તો વાયુ છે.
એમાં મેં ધાણા વાવ્યા છે.
આને ભેગા નાખી દઉં, સોંપી દે.
તે કઈ એમાં ક્યાં ઉગે છે ને?
હા, આવી ગયા હતા.
હા, તો એ ક્યાંક ક્યાંક પછી વાવી દેશું.
એટલે બાકી રાખવું પડે.
હા, એટલું બાકી રાખો ઘડીક. તે કહો.
તો હવે આ બાજુ ખુલ્લા કરી નાખવા.
હા, ન્યા જો, ન્યા મેથી છે.
આમાં ઈળ કેવી છે જો.
હે?
ઈળ કેવી ખડમાં જો.
હા, કાંટા આવે છે. આઈન કો ન નાખતો. હા, એમ તો કાંઈ આઈન કો નહીં, ઈયળનો સાળો નહીં કરવાનો.
ઈળ કાંઈ કાંઈ
ના રે ના, ઈ મને ન ગમે.
એટલે ચાલુ કરી દે.
હા, હજી આ બાજુમાં નહીં કરવાની?
ના, કરવાની.
વશ્ય કરવાની જ ને.
હા, એટલે એટલે સોંપી દેવાનું ને.
હા,
હા, હોય ખાડા કરવા એમાં. અહીં પાછો આવી ગયો.
મેથી આવી ગઈ છે.
હાલ, એટલે ખાડા થઈ ગયા બરાબર, એટલે સોંપી દે.
હા, એટલી સોંપી દો.
ક્યાં મૂક્યો રોપ?
હા, જો આમ રોપ રહ્યો, અહીંથી સોંપતા આવજો. મેં સોંપી જ નથી.
તું ઘડીક પછી સોંપવા માંડવાની થાય છે ઘડીક.
થાકી ગયા?
તો થાય.
હું તો થાકી જ જાઉં ને. લાટ નહીં થઈ રે?
જેમ નાની હોય ને એમ હારી
એમ નહીં, આમ લાટ નહીં થઈ રે?
થઈ જાય.
ઠીક, તો વાંધો નહીં.
બધામાં થઈ જવાની છે.
ભાઈ હાંજે એક દઈ ગયા કાં, આપણે વસ્તુ લેવા આવે એ દઈ ગયા રોપ. એ વીડિયો જોહે કે હો, આજ બેને સોંપી દીધો દુકાન વાળાએ.
સોંપવાની ખાડો પુરાઈ જાય ને તો
હમ પછી તેમ ખાડા પૂરી દે છે, એમ કરજો ને.
યાર તો પાણી ન ભરાય.
એવું હોય.
પાણી ભરાઈ જાય, વરસાદ આવે ને તો પાણી ભરાઈ જાય ખાડામાં.
સોપરા શું વાર લાગે?
સોંપતા નો જ વાર લાગે ને.
તો મરચા ખાવા પછી વાર લાગે છે.
હા,
લીલા લીલા હબદન થઈ જાય. હાલો બનાવી પટ્ટીના બનાવવાના પાછા.
ભજીયા બનાવી એમ. હા, રાયતા બનાવી નહીં, રાયતા ભાવે.
પટ્ટી બનાવે
રાયતા બનાવીશ નહીં.
આખા મરચાના બનાવવાના એમ કા?
હમ. વણ તો કેવા થાય શું ખબર, ભોલર થાય તો આખા મરસા ઓલા બને, નકર તો પટ્ટી હોય તો કઈ ભોલર મરસાના ન થાય, ભોલર હોય તો બને.
એમ થાય વરસાદ આવે એટલે સોંપી ઘર ભેળા કરી.
ઘરે જ આવે ને બહુ ઉતાવળ. આજ તો મસ્તી નો પવન છે, આઈના રહેવું છે.
પવન હોય તો બેઠા બેઠા પવન ખાવા.
હા, કામ ન કરવાનું હોય તો ગમે વાડીએ, કામ કરવાનું હોય તો જ ન ગમે. થાકી ગયા.
તો મરચી સોપારી આવી છે અને થોડાક છોડવા છે એટલે સોંપી દઈએ કે આ બીજો આગળ લેવા જવાનો છે એટલે કે સોંપી દો. કે આપણે ઘણી સોંપી દીધી છે. એ સોંપે છે કે થાકી ગયા, અમે કાંઈ વાંધો નહીં, થાકી ભલે ગયા પણ આપણે સોંપાઈ ગઈ છે અને પોલો થઈ જાય અને બે કામ થઈ જાય ને ખાટા કરી વાળ્યા એટલે. તો કહું ઘડીકમાં તો કે હા શેમ થઈ ગઈ. પવન તો પવન એટલો છે તો કહું પવન એટલો છે પાછો કા. હાલો સોંપાઈ બે વળ તો સોંપી દીધી અને જે એક આ સોંપવાની છે ને બે ત્રણ બીજી સોંપવાની છે એટલે દિવાળી આવે ત્યાં મરસા થઈ જાય ભજીયા ખાવા એમ કા. દિવાળી આવે ત્યાં થઈ જાય ને હજી તો કેટલા 2 મહિના આડા છે હજી તો દિવાળી આડા ખોટી ગયા ને. હા હાલો ખોટી ગયો, પોરો ખાઈ લે, પાણી પાણી લાવ્યો તો પી લ્યો. તરસ લાગી ગઈ હોય ને ઘડીકમાં અત્યારમાં તો. હા તો ખાટા કરીને તરસ તરસ લાગી. આ હજી કંઈક મોટો મોટો ખડ છે એ ક્યાંય નાખવાનો એટલે પછી આડું ન આવે ને સોંપવાનું હોય ત્યારે. ગારાવાળા હાથ બગડ્યા, પગ તો મોજા થઈ ગયા કા પગના તો ગારાના મોજા થઈ ગયા પગના તો ગયા. લો પાણી બાણી પી લો.
આખો દી ગારામાં જ રહેવાનું.
હાલો આખો દી ગારામાં જ રહેવાનું.
હા, ગણવા છે છોડવા.
એ છોડવા શું ગણવાના ભાઈ, ત્યાં ખાવાના એ થવાના છે, આપણે ખાવાની એટલે થઈ જાય એટલે લાટ
6 વળ થાય છે કા?
લાટ એટલે તો ભાઈ ગણવાનું શું હોય એમાં ત્યાં
તો 6 વળ થશે એવું લાગે તો કરી.
તો. આ પાણી બાણી લાવો, હાલો પી લે પછી વાતો કરી જવા. તો આપણે મિત્રો મરચાં સોંપી દીધી છે અને મરચાં ખાવા આવવાનું કહેવાનું પછી નહીં કોઈને
કેવું જ પડે ને મરસા ખાવા.
મરચાં ખાવા એ કે આપણે મરચાં સોંપીને હવે કે થાકી ગયા ને હવે જવાનું છે ઘેરે.
મરસા ઉતારવા આવજો.
લઈ જતા હતા કે રોજ ધ્યાન નાખીને બેહો. કોઈક લઈ ગયા હોય તો?
કોઈ ન લઈ જાય.
કોઈ ન લઈ જાય. ઘરની વાડીમાં કોણ લઈ જાય? અહીંયા શોર્ટ મૂકેલો. આગળ ઓલો ખોટી આટા મારી વયો ગયો, પાછો વયો ગયો.
ઊંધી ન થઈ જાય.
ઊંધી ન થઈ જાય એટલે કે ફટાક કરતો એ કે.
ઠેઠ આટો મારી ગયો નહીં ગાડી લાગે.
હા, ઠેઠ આવી ગયો. અર્થિંગ હા, અર્થિંગ ઝટકો મૂક્યો તો એટલે ફટકે તો પાછો વળી ગયો, નકર તો ખાઈ જાય બધું અહીંયા. તો આપણે મરચી સોંપી દીધી અને હવે કે ઘેરે જવું છે, થાકી ગયા હતા. પવન ગારાવાળા થઈ ગયા છે, પવન પણ બહુ સારો છે.
ગારા વાળા થઈ ગયા છે.
હવે આપણે તો વાહ કપાય કવડો કવડો થઈ ગયો, કોઠણ કોઠણ આપણો કપા થઈ ગયો.
ગારા લાડવા બનાવે છે. તમે લાડવા ખાસ ગારા ને તો બનાવી દો બે.
ભાઈ ગારા લાડવા તું ખા, માર કાંઈ નહીં ખાવા. તારમાં ભૂખ ભાખરી ખાઈને આપણે આવ્યા હોય તારમાં તો ગારા લાડવા ખાવાય.
તો બનાવી. નહીં.
તને ગારો ભાવે તું ગારો ખા.
મસ્તીના બનાવ્યા છે જો.
તો એ હાથ નહીં પકડવા ખોટા ખોટા આગળ પછી ઘેરે હાલીને જવાનું છે તો આમ તેમ કે કુંડીમાં કાંઈ નહીં ધોઈ નાખવાના આપણે.
ત્યાં કુંડી ધોઈ નાખશો. તો કુંડી ધોઈ નાખશો. હાલો લાડવા ખાવો એ આવો.
ગારો તો કે છે ને કુંડીમાં ધોઈ નાખજે કે લાડવા કાંઈ બરાબર લાડવા પાકના તમે ખાવ, પાકના ખાધા તો ત્યાં ન ખાધા હોય પાકનો
પાકના છે હો. એ તો પાકનો લાડવો છે સ્પેશિયલ.
તો ત્યાં કે પાકનો લાડવો ન ખાધો હોય ત્યાં તું ખા.
મેં બહુ ખાધા. એ જાડી રહી ને.
તો આપણે હા, તો જો મિત્રો આપણે અહીંયા આવે મરસી ચોપી એનો વીડિયો આપણે અહીંયા આવે પૂરો કરશું અને પાછા ફરી વખત મળશું એક નવા વિડીયો સાથે.
પૂરો કર.
અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલતા નહીં.
ચાલી બધાને બાય બાય, આવજો.
બાય બાય ને લાડવો ખાવા હાલો.